બનાવની પ્રાપ્ત અંકલેશ્વર તાલુકા પોલીસ મથકેથી મળતી માહિતી અનુસાર ગત ચૌદ મીના રોજ કલ્પેશ શાહ તેમની પત્ની અને પુત્રીને લઈ વડોદરા મામાના ઘરે વાસ્તુપૂજનમાં ગયા હતા, જ્યાંથી પરત રાત્રિના તેઓ એકલા નીકળ્યા હતા. ફરિયાદી કાર લઈ નવજીવન હોટેલ પાસે પહોંચ્યા હતા, જ્યાં ઊંઘ આવતા તેઓ કાર રોડ સાઈડ પર સર્વિસ રોડ ઉપર ઊભી રાખી ઊંઘી ગયા હતા. થોડીવાર જાગ્યા પછી કાર આગળ કિચન કબાના હોટલ પાસે પુનઃ કાર ઊભી રાખી ઊંઘી ગયા હતા, જે દરમિયાન કોઈ અજાણ્યા ઈસમે તેમણે પહેરેલ સોનાનું બ્રેસલેટ, ચેન, પેન્ડલ, મોબાઈલ સહિતની રૂપિયા સાત પોઈન્ટ ઇઠ્યોતેર લાખ રૂપિયાની ચોરી કરી ફરાર થયા હતા. જેના અનુસંધાને પોલીસ તપાસ કરતા નવજીવન હોટલની સામે આવેલ લાભેશ્વર માર્બલ સામે સર્વિસ રોડ ઉપર ચોરી થયેલ જગ્યાની તપાસ કરતા આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એક શંકાસ્પદ બાઇક પર બે ઈસમો દેખાઈ આવ્યા અને બે ઈસમો ચાલતા જતા દેખાઈ આવ્યા હોય, જે અજાણ્યા ઈસમોની તપાસ કરતા ચારેય ઈસમોને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે ઝડપી પાડ્યા હતા. પોલીસે ચાર ઈસમો નામે અલ્તાફ ઉર્ફે મોનુ જાવેદ ખાન, વિપુલભાઈ પુનાભાઈ ગમારા ભરવાડ, નૂર આલમ બદરુદ્દીન શોકત અલી મનિહાર, જીકરાન ઉર્ફે જીકાન ઇમરાનભાઈ ઇસ્લામભાઈ કુરેશી નાઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે પકડાયેલા આરોપી પાસેથી સોનું, બે મોટરસાયકલ, ચાર મોબાઈલ ફોન, રોકડ રકમ સહિત ચાર લાખ પાંત્રીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.